તો ભાઈ એમ કે કોણ દેખાય.
જો મિત્રો, અહીંયા છે ને આ ઓસમ ડુંગરમાંથી ઝરણા ચાલુ થાય છે ને ત્યાં ડેમ બંધાય છે. તો અમે અત્યારે જોવા આવ્યા છે, પણ નથી હજી છે એટલું છલતું હોય ત્યારે અહીંનો નજારો તમારે જોયા જેવો હોય, મસ્ત એવો મસ્ત મજાનો નજારો હોય. ચાલો, હવે તો આપણે બનાવવાના છે ડુંગળીવાળા.
હવે આપણે બનાવીશું ટમેટાવાળા ભજીયા. તો આપણે ટમેટાવાળા ભજીયા ચાલુ કરી દીધા છે.
મસ્ત મજાનો જો ઠંડો ઠંડો પવન આવે છે અને બહાર વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે અને આપણે આજે ખાવાના છે ભજીયા. તો ટમેટા, ડુંગળીના, બટેટાના, આખા મરચાંના અને છેલ્લે મેથીના.
હવે આપણે ઉતારી લીધું છે ટમેટાવાળા. હવે આપણે કરીશું મરચાંવાળા. ચલો, તો આપણા મેથીવાળા મરચાં પણ જો તૈયાર થઈ ગયા છે ભજીયા આપણા મરચાંના. હવે આપણે બનાવવા છે પ્યોર મેથીના, એટલે એના માટે આપણે આ બધા મરચાં નાખી દઈશું. અને એના માટે આપણે અહીંયા જો મસ્ત મજાની એવી ડીશ તૈયાર થઈ ગઈ છે મિત્ર. તો આ છે કુંભણિયા ભજીયા, આ છે મરચાંવાળા, આ છે ટમેટાના, આ છે મેથીના ગોટા, આ છે બટેટાવાળા અને આ છે ડુંગળીવાળા અને વચ્ચે છે આંબલીની ચટણી, ખજૂર આંબલીની. તો મસ્ત મજાની એવી ડીશ તૈયાર થઈ ગઈ છે અને ભેગી છે ઠંડી ઠંડી છાશ અને જે સલાડ એમાં છે. તો જો મસ્ત મજાનું છે ને અટાણે ચોમાસાનું ભાણું તૈયાર થઈ ગયું છે, તો ખાવું હોય તો આવી જા.